Acharya Shri R K G Swaminarayan high school Italva, Pradyuman Kumar Subhashchandra Tiwari. મારી શાળામાં ધોરણ બારમાં સામાન્ય પ્રવાહમાં અભ્યાસ કરતી દીકરી દેશમુખ ભૂમિ રોહિતકુમાર, કે જે વિકલાંગ છે, ચાલી શકે એવી પરિસ્થિતિમાં નથી, છતાં પણ એ દીકરીએ ધોરણ બારની સામાન્ય પ્રવાહની બોર્ડની પરીક્ષામાં પિસ્તાલીસ ટકા ગુણ મેળવીને ઉત્તીર્ણ થઈ છે. સમાજમાં રહેલા દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે એક ઉત્તમ ઉદાહરણ એ દીકરીએ પૂરું પાડ્યું છે. એ દીકરી ધોરણ નવથી મારી શાળામાં જ અભ્યાસ કરતી હતી. ધોરણ દસની બોર્ડની પરીક્ષા માર્ચ બે હજાર બાવીસમાં એક વિષયમાં ફેલ થયેલી હતી, પણ મક્કમ મનોબળ ધરાવતી આ દીકરીએ જુલાઈમાં પૂરક પરીક્ષા આપીને ધોરણ દસમું પાસ કર્યું અને ત્યારબાદ બારમા ધોરણમાં પણ જ્વલંત સફળતા મેળવી. એટલે દીકરીને અને એમના વાલીને શાળા પરિવાર ખૂબ ખૂબ અભિનંદન આપે છે. સાથે સાથે એના જેવા અન્ય દિવ્યાંગ બાળકો એમાંથી પ્રેરણા મેળવે અને ઉચ્ચ અભ્યાસ તરફ આગળ વધે એવી શુભકામના પણ શાળા પરિવાર ફાળવે છે. Thank you.
મારું નામ ભૂમિકુમારી રોહિતભાઈ દેશમુખ છે. હું આરકેજી સ્વામિનારાયણ હાઈસ્કૂલમાં ભણું છું. હું એ બોર્ડની પરીક્ષા આપી આજે સારું પરિણામે સરના પ્રિન્સિપલ, સર ટીચર્સ, મારા માતા પિતાનું હું આજે નામ રોશન કર્યું છે, કારણ કે હું બોર્ડની પરીક્ષામાં સારા ટકાએ અને માર્ક્સે પાસ થઈ છું. અને જે મારા જેવા વિકલાંગ હોય તેઓને એમ વિચાર આવે છે કે મારાથી કંઈ નહીં થાય, પરંતુ તેઓ મહેનત કરશે અને સફળ આગળ વધશે તો જ તેઓને પરિણામ તેનું મળશે. તેથી કોઈ દિવસે તેઓ હાર ન માને અને હંમેશા પ્રયત્ન કરતા રહે.
શું ગોલ છે આગળ ભણવાનો?
અને મારો આગળ ગોલ છે કે હું આગળ ભણી અને ગવર્મેન્ટ જોબ કરું.